લખી રાખો, લખવું હોય તો, આ જન્મે આ દેહે તમે પર્વતભાઈ જેવા નહીં થઈ શકો. કે થઈ શકશો? ન થવાય. એ રસ્તે ચલાય, બાકી ન થાય. પણ આજ તો ભગવાન થઈ જાય એવા છે. પર્વતભાઈ નહીં, ભગવાન થઈ જાય. હું ભગવાન જેવો છું. પણ એમ ભગવાન એ થવાતું નથી. પણ પોતાને મનાઈ જાય, પોતે મનાવી દે અને લોક માની જાય ખરેખર ભગવાન જેવા છે. આ તો તમે ભગવાનનો દ્રોહ કર્યો કહેવાય. ભગવાન પોતે એમ કહે છે કે મારા સમાન કોઈ નથી ને મારા ઉપર કોઈ નથી, તો એ ભગવાન કેમ થયો? પેલા કહે છે ને, ચૌદસિયા ભેગા હોય તો શું થાય? માલિકનું બગાડે. ચૌદસિયા ભેગા હોય ને એ માલિકનું બગાડે. કંસનું કોને બગાડ્યું? કંસને સમજાઈ ગયું કે આ મેં ખોટું પાપ કર્યું, મારી બેનના દીકરાઓને મેં મારી નાખ્યા, બહુ મોટું પાપ કર્યું, માટે હવે આ કોઈ કામ કરવું નથી, શાંતિથી બેઠે બેઠા ભજન કરો, બાકી આ પ્રવૃત્તિ નથી કરવી. નિરાશ થઈ ગયો, માફી માગી પાછો વળ્યો. અને બીજે દિવસ સવાર પડી મનમાં નક્કી કર્યું, હવે કોઈ કામ ખરાબ કરવો નથી, બસ સત્કર્મ જ કરવો છે, આ કાંઈ નથી કરવો. પણ કચેરી ભરાની બધા ભેગા થયા અને બધાને વાત કરી કે આવું થયું, માટે હવે આપણે આમાં ક્યાંય કાંઈ કરવું નથી, બસ સત્કર્મ થાય ને એવું કરો, બાકી આ કાંઈ નથી કરવું. એટલે બધાએ ભેગા હતા ને બધાએ શું કીધું, કંસ મહારાજા તમે આમ નિરાશ ન થાઓ, અમે તમારી બધાને ભેગા છીએ, ચિંતા ન કરો. તમારો શત્રુ ક્યાંક જન્મ્યો છે ને? તો કે હા. તો કે અમે એવી અમારી માયા ફેલાવશું અને એ તમારા શત્રુને મારી નાખશું. ત્યારે કંસ કે તમે કરશો શું?
માટે મૂકો પડતો, આપણે કાંઈ નથી કરવું. તો કે ચિંતા ન કરો, આજથી મહિના સુધીમાં જે કોઈ બાળક જન્મ્યા છે ને બધા બાળકોને અમે મારી નાખશું, એટલે એમાં તમારો શત્રુ પણ મરી જશે. બોલો કંસને મનાઈ ગયો. તો કે એ વાત સાચી કે આ મહિનામાં જે કોઈ જન્મ્યો હોય એને બધાને પકડી પકડીને મારી નાખશે. મનાઈ ગયું કંસને, તો એ વાત સાચી, મારો શત્રુ એમાંય ગોતી ગોતીને માર નાખો એટલે મારો શત્રુ મરી જાય. દસ દસ વર્ષ સુધી કંઈકને માર્યા પણ શત્રુ પકડાનો નહીં, પકડાનો તો મર્યો નહીં. કૃષ્ણ પકડાના ખરા, પૂતનાએ પકડ્યો ખરો, પણ મારી શકી નહીં, પોતે ખલાસ થઈ ગઈ પણ ભગવાનને મારી શકી નહીં. કંસે નિર્ણય કર્યો તો પણ એના ભેગા રહેનારા હતા ને બધાએ એનું બગાડી નાખ્યું. ઉપરથી કોઈ એમ કીધું હારું હારું રાજા કંસ, તે જે કંઈ ભૂલ થઈ માફ કરો, જે થયું એ પ્રાયશ્ચિત કરી નાખો, આપણે હવે આ પ્રવૃત્તિમાં ક્યાંય જોડાવું નથી, એ શત્રુ બળ્યો છે એની સામે આપણે બાત ભેરવાની જરૂર નથી. એમ કરીને જો પ્રોત્સાહન આપ્યું હોત તો તો કંસ સુધરી જાત. પણ એના સલાહકારો એવા હતા ને એમાં એનું બગડ્યું અને અગિયાર વર્ષનો કનૈયો કંસને મારી નાખ્યો. ને કનૈયો કેટલા વર્ષનો? અગિયાર વર્ષ. અને કંસ ચાલી પિસ્તાલીસ વર્ષનો યુવાન યોદ્ધો હતો, પણ તોય રમત રમતમાં કંસને કનૈયાએ મારી નાખ્યો. એટલે જગત શાસ્ત્રો કહે છે કે ભગવાનથી કોઈ મોટું નથી અને ભગવાનની સમાન કોઈ છે નહીં. બધાય ભગવાનથી નાના જ છે, કોઈ મોટો છે જ નહીં. પણ પર્વતભાઈની સમજણ છે, એ સમજણને આપણે કેળવવાની છે કે એવી સમજણ આપણા અંતરમાં એવી આવે અને એ સમજણ પ્રમાણે આપણે સમજીને ભગવાનની ભક્તિ કરીએ ને ભગવાનને રાજી કરીએ. આટલું થશે પણ પર્વતભાઈ જેવું થવાશે નહીં. એનો રસ્તો, એનો એની સમજણ ગ્રહણ કરાય પણ થવાય નહીં.
માટે મહારાજ આપણને સમજાવે છે. પર્વતભાઈ બહુ જેમ વચનામૃતમાં મહારાજે બહુ ઊંચી વાત કરી, એમ પર્વતભાઈએ પણ બહુ ઊંચી સમજણની વાત કરી. મહારાજ પર્વતભાઈની વાત સાંભળી અને સભામાં બેઠા હોય એને પણ અંતરમાં શું થાય, થોડું મનમાં થઈ આવે કે હારું. પણ એ વાત સાંભળીને મહારાજ એની પ્રશંસા કરે, પર્વતભાઈની પ્રશંસા કરે, એટલે પર્વતભાઈના પ્રત્યે જેને થોડોક રાગ છે એ ભગવાન એની પ્રશંસા કરે તો એ ગમે નહીં. પણ મહારાજે કીધું, પછી બોલ્યા શ્રી મહારાજ, અમારા અનાદિ મુક્ત આજ અનંત કોટી બ્રહ્માંડના પ્રાણી સર્વેના કરવા કલ્યાણ જાણી, અહીં આવીને પ્રગટ થાય, આપે છે અપવર્ગ સદાય, નિર્દોષને નિર્વિકારી પોતે રહે છે ભયહારી. ભગવાને પર્વતભાઈની પ્રશંસા કરી અને પર્વતભાઈનો મહિમા કીધો. એ કે તો અનાદિ મુક્ત છે, અનંત કોટી બ્રહ્માંડના પ્રાણી છે, સર્વના કલ્યાણ જાણીને આવ્યા છે. મહારાજે કીધું હું એકલો જઈશ તો મને કોઈ ભગવાન માનશે નહીં, હું કોઈકને કહીશ કે હું ભગવાન છું તોય પણ માનશે નહીં, માટે તમે બધા ભેગા હાલો. તમે કહેજો કે આ ભગવાન છે તો કોઈ માનશે, બાકી હું કહીશ તો નહીં માને. હવે ભગવાનનું કયું માને, તમારું કયું માને? તો એ ભગવાન કે મારું કોઈ કયું માનશે નહીં, તમે કહેશો કે આ ભગવાન છે તો માનશે. કેમ કે જગતનો ઢાળો છે અને શાસ્ત્રનો મત છે કે પોતાના પોતે મોઢે વખાણ કરાય નહીં. પોતાના વખાણ પોતાના મોઢે કરો ને તો કોઈ માને નહીં. આ જગતનો ઢાળો છે. એટલે ભગવાન કે હું કહીશ ને તો આ ઢાળવાને કોઈ મનાશે નહીં. એટલે ભગવાને વચનામૃતમાં સમખાઈને વાતો કરે છે. તમને આ વાત નહીં મનાય, પણ હું સમખાઈને કહું છું કે આ વાત ખોટી નથી, જીવને મનાવવા માટે.
પણ મહારાજે ગોપાળાનંદ સ્વામીને કીધું, તમે રોકાઓ અને મારી ઉપાસના, મારી નિષ્ઠાની વાત કરીને બધાને જીવમાં દ્રઢ કરાવો. અને એ પર્વતભાઈ જેવા ભક્તો અને ગોપાળાનંદ સ્વામી જેવા પરમહંસો આ જ કામ કર્યું છે ને ત્યારે બધાએ ભગવાનને ભગવાન માન્યા છે ને ભગવાન માન્યા ત્યારે એ જીવ પરમપદને પામ્યા છે. એટલે કહું છું કે આ વાત જો આપણને મનાઈ જાય તો આપણે પણ અક્ષરધામના અધિકારી બની જઈએ ને ભગવાનના સુખે સુખિયા થઈ જઈએ. પણ વાત ભૂમાનંદ સ્વામી કરે છે, મહારાજની ઈચ્છાથી કરે છે, મારે એ વસ્તુને માનવાની છે, સમજવાની છે, જીવનમાં એ પ્રમાણે વર્તવાનું છે. આવું જો કરશો ને આવો વિચાર કરશો ને તો જ. બાકી ભક્તવત્સલ બોલે છે એ આપણે કંઈ એનું માનવું નથી, એ તો બોલ્યા કરે. આ ભૂમાનંદ સ્વામીનો સિદ્ધાંત છે, મહારાજનો સિદ્ધાંત છે, એ આપણે સમજવાનો છે. બાકી મારી સામું જોશો ને તો તમને મારું કશું નહીં મનાય. ગુણાતીતાનંદ સ્વામી કે જેનું શાસ્ત્ર છે એનો સમાગમ કર્યો છે, આપણે બીજા કોઈનો સમાગમ કર્યો નથી. કેમ કે એના સિદ્ધાંતો છે એ આપણને કંઈ ફરીવાર આવીને તમારી પાસે લમણા ન લે. એટલે લખીને આપ્યું કે આ પ્રમાણે અમારો સિદ્ધાંત છે, અમે આ સમજણ રાખીએ છીએ, આવી તમે સમજણ રાખીને ભક્તિ કરો તો પરમપદને પામી જશો. હવે કહેશે એવું? એટલે જે શાસ્ત્રમાં જેને લખ્યું ને એનો સમાગમ કરીએ છીએ, એ સમજીને જો તમે સમાગમ કરો ને તો જ એ વાત ઉતરે, નહીતર આ તો ચડી બેઠો, કોઈ બેહવાનું નહોતું તો અહીં બેસી ગયા, તો કોઈ કાળે એ વાત મનાશે નહીં. માટે ભગવાનના ભક્તોએ એ પર્વતભાઈના જેવી સમજણ અને મહારાજ જેવી કહે છે એવી સમજણ રાખીને ભગવાનની ભક્તિ કરવી. સહજાનંદ સ્વામી મહારાજની શ્રી.